નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat news. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai Tarang news channel પર.
સુરતમાં સૌરાષ્ટ્ર તળપદા કોળી સમાજ મકવાણા પરિવાર દ્વારા સોળમા સ્નેહમિલન સમારોહ અને વિદ્યાર્થી ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો. સૌરાષ્ટ્ર તળપદા કોળી સમાજ મકવાણા પરિવાર સોળમા સ્નેહમિલન સમારોહ અને વિદ્યાર્થી ઇનામ વિતરણ કાર્યક્રમમાં એક હજાર આઠ મહામંડલેશ્વર ઋષિ ભારતી બાપુ સરખેજ આશ્રમ, સારોલી પોલીસ સ્ટેશનના પીઆઈ વેકરિયા સાહેબ, વરાછા કરંજ વિધાનસભાના ધારાસભ્ય પ્રવીણભાઈ ઘોઘારી, કોર્પોરેટર રાજેશભાઈ જોવિયા, સ્મીમેર હોસ્પિટલના ચેરમેન મનીષાબેન આહી, સુરત શહેર પોલીસ બટુકભાઈ મકવાણા, નિલેશભાઈ મકવાણા, કોળી સમાજ પરિવારના પ્રમુખ અને મહેમાનો સાથે સૌરાષ્ટ્ર તળપદા કોળી સમાજના આગેવાનો અને મકવાણા પરિવારના વડીલો તેમજ યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મકવાણા પરિવારના તેજસ્વી તારલાઓને શિલ્ડ, ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં આમંત્રિત મહેમાનોને પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ ઝાલમભાઈ મકવાણા, ઉપપ્રમુખ રમેશભાઈ મકવાણા, એડવોકેટ ગુજરાત હાઈકોર્ટ અને સિવિલ ડિફેન્સ રાષ્ટ્રપતિ એવોર્ડ શ્રી ઝાલમભાઈ મકવાણા દ્વારા આમંત્રિત મહેમાનોને સન્માન કરવામાં આવ્યું હતું. ખાસ આ કાર્યક્રમમાં સુરત શહેરના મિત્રો પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે મકવાણા પરિવાર દ્વારા મિત્રોનું સન્માન કરવામાં આવ્યું હતું. સાથે મકવાણા પરિવાર દ્વારા સમાજને એક સંદેશ આપવામાં આવ્યો હતો. સમાજમાં બાળકો શિક્ષણના માર્ગે આગળ વધે અને વ્યસન મુક્ત થાય તેવા સંદેશ સાથે મકવાણા પરિવાર એકસાથે હળીમળીને રહે તેવી શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. Reporter Vijay Makwana, Mumbai Tarang news, Surat.
જે આપનું નામ?
મકવાણા મહેન્દ્ર જાલમભાઈ, મકવાણા પરિવારના પ્રમુખ શ્રી.
મહેન્દ્રભાઈ, શું કાર્યક્રમ કરવામાં આવ્યો?
આજે અમારે સોળમો વિદ્યાર્થી ઇનામ વિતરણનો કાર્યક્રમ રાખેલો છે અને સન્માન સમારોહ વિતરણ અમે રાખેલો છે.
ખાસ કરીને સમારોહ રાખવાનો હેતુ શું?
સમારોહ રાખવાનો હેતુ એ છે કે નાના નાના ભૂલકાઓને સારી એવી ટકાવારી આવતી હોય તો એને સ્ટેજ ઉપર એમનું સન્માન મળે તો એ જોઈને બીજા વિદ્યાર્થીઓ પણ એમની મહેનત કરે એ જોઈને.
સોળમા સ્નેહમિલન નિમિત્તે વિદ્યાર્થીઓને શું સંદેશ આપશો?
વિદ્યાર્થીઓને એ જ સંદેશ આપીએ છે કે જ્યાં પણ ક્યાંય અટવાતા હોય તો પરિવાર સાથે અમારો કોન્ટેક્ટ કરજો અને
સમાજ વ્યસન મુક્ત થઈ રહ્યો છે, સમાજને શું સંદેશ?
વ્યસન મુક્તિ બાબતે આ આ કાર્યક્રમમાં તમે જોવો તો એવા પંદર થી વીસ વ્યક્તિને અમે છ મહિનામાં વ્યસન મુક્તિ આપણે અપાવેલી છે.